નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh યુટ્યુબની આ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, UDISE+ ની અંદર જે સ્ટુડન્ટ મોડ્યુલ છે અને એની કામગીરી પૂર્ણ થઈ ગઈ હોય તો આ ડેટાને આપણે સર્ટિફાઈંગ કરવાનો હોય છે અને આ કામ આપણે એક જ મિનિટમાં કરી શકીએ એમ છે. ચાલો આ વિડીયોમાં આપણે જોઈએ કે જે સ્ટુડન્ટ મોડ્યુલ છે એનો ડેટા જે છે એને આપણે સર્ટિફાઈંગ કેવી રીતે કરી શકીએ. સૌથી પહેલાં હું વેબ બ્રાઉઝર ઓપન કરીશ અને એની અંદર લખીશ UDISE+ અને પછી સર્ચ કરીશ એટલે અહીંયા આગળ UDISE+ની મને વેબસાઇટ દેખાય છે, એની પર ક્લિક કરીશ એટલે UDISE+નું વેબ પેજ ઓપન થશે. અહીંયા લોગિન ફોર ઓલ મોડ્યુલ પર ક્લિક કરીશ. અહીં સ્ટેટને પસંદ કરીશ ગુજરાત. હવે અહીંયા આગળ સ્ટુડન્ટ મોડ્યુલ જે છે ત્યાં હું લોગિન થઈશ. અહીંયા મારી શાળાનો જે યુઝર આઈડી છે, UDISE code છે એ એન્ટર કરીશ. પાસવર્ડ એન્ટર કરીશ. અહીંયા આગળ હું અહીંયા કેપ્ચા કોડ જે છે એ એન્ટર કરીશ અને પછી લોગિન થઈ જઈશ. આ 24-25 છે એની પર હું ક્લિક કરીશ અને ક્લોઝ કરી દઈશ. અને અહીંયા આગળ લખ્યું છે જુઓ, ટોટલ એનરોલમેન્ટ 271 છોકરા, આ બધી ડિટેલ છે. અહીંયા આગળ એક ખાસ સૂચના છે, જુઓ, ડેટા not certified છે એટલે આ ડેટાને મારે સર્ટિફાઈડ કરવાનો છે. તો હવે હું આ બાજુ અહીંયા આગળ આવીશ અને અહીંયા આગળ હું જોઈશ તો સ્કૂલ certification લખ્યું છે, એની પર ક્લિક કરીશ. મારી પાસે 271 વિદ્યાર્થીઓ છે અને એનો ડેટા જે છે મેં કમ્પ્લીટ કરી દીધો છે, 271માંથી 271. School certification module not certified છે, ડેટા મારો કમ્પ્લીટેડ થઈ ગયો છે. હવે હું સ્ક્રોલ કરીને નીચે આવીશ અને અહીંયા આગળ જે એની ઉપર હું ક્લિક કરીશ અને સબમિટ આપી દઈશ અહીંયા આગળ, અને અહીંયા આગળ હું ઓકે આપી દઈશ. Thanks for submitting student data. Certification મારું કમ્પ્લીટ થઈ ગયું છે આ તારીખ અને આ વારે. હું મારી સમરી જે છે ડાઉનલોડ પણ કરી શકું છું અને અહીંયા આગળ જે સ્ટેટસ છે એ સર્ટિફાઈડ થઈ ગયું છે, જુઓ. એટલે મારું કામ જે છે એ પૂરું થઈ ગયું છે મિત્રો.